હેલો મિત્રો, આજે આપણે દાનનું મહત્ત્વ અને દાનનો મહિમા તેના વિશે ચર્ચા કરીએ. કયું દાન આપવાથી સુખી થવાય છે? તો મિત્રો, વિડીયો પર ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો. દાન આપનાર વ્યક્તિના ધન ઉપર નહીં, તેની ભાવનાઓ ઉપર ધ્યાન આપવું જોઈએ. એક સંતે ભંડારા આયોજિત કર્યો ત્યારે એક વૃદ્ધ મહિલા ત્યાં પહોંચી અને સંતને 2 રૂપિયા દાનમાં આપ્યા. સંતે આ રૂપિયાથી મીઠું ખરીદ્યું અને ભોજનમાં મિક્સ કરી દીધું. દાનથી સમાજમાં સમાનતાનો ભાવ આવે છે. જે લોકો દાન કરે છે તેમના મનમાં ત્યાગ કરવાની અને મોહ છોડવાની ભાવના જાગે છે. શાસ્ત્રો દાનને સૌથી પુણ્ય કર્મોમાંથી એક માને છે. જે લોકો દાન કરે છે તેમના ધન ઉપર નહીં, પરંતુ તેમની ભાવનાઓ ઉપર ધ્યાન આપવું જોઈએ. આ વાત એક લોકકથા દ્વારા સમજી શકાય છે. પ્રાચીન સમયમાં એક સંતને ધની અને ગરીબ બધા લોકો દાન આપતા હતા. ધની લોકો ખૂબ જ વધારે ધન દાન કરતા હતા અને ગરીબ લોકો ઓછું દાન આપતા હતા. પરંતુ સંત ધની લોકો કરતાં ગરીબ લોકોનું વધારે માન સન્માન કરતા હતા. એક દિવસ સંત ગામમાં ભિક્ષા માંગી રહ્યા હતા ત્યારે એક ગરીબ વ્યક્તિએ જોયું કે સંત ખાલી પગે ચાલી રહ્યા છે. ત્યારે તેણે તરત જ કપડામાંથી બનેલા બૂટ ખરીદીને સંતને આપી દીધા. સંતે તેમનો પ્રેમ જોઈને તે બૂટ પહેરી લીધા. ઘણા સમય પછી તેમનો એક ધની શિષ્ય સંત માટે નવા બૂટ લઈને પહોંચ્યો ત્યારે સંતે કહ્યું કે કપડાના આ બૂટ મને એક ગરીબ વ્યક્તિએ પોતાની મહેનત અને પ્રમાણિકતાની કમાણીથી ખરીદીને આપ્યા છે. જ્યાં સુધી તે ફાટી જાય નહીં, હું બીજા બૂટ પહેરીશ નહીં. એક દિવસ સંતના આશ્રમમાં ભંડારાનું આયોજન થયું. દૂર દૂરથી લોકો આશ્રમમાં ભોજન કરવા પહોંચ્યા હતા. ત્યારે સંતના થોડા શિષ્યને એક વૃદ્ધ ગરીબ મહિલાને ધક્કો મારીને બહાર કાઢી રહ્યા હતા. સંતે આ જોયું ત્યારે તે વૃદ્ધ મહિલાને બોલાવી લીધી. મહિલા સંત પાસે પહોંચી ત્યારે તેણે પોતાની પાસેથી 2 રૂપિયા કાઢ્યા અને સંતના હાથમાં આપી દીધા. તે મહિલાએ કહ્યું કે હું પણ આ ભંડારામાં દાન આપવા ઈચ્છું છું, પરંતુ આ લોકો મને ભગાડી રહ્યા હતા. સંતે તે રૂપિયાથી મીઠું ખરીદ્યું અને ભંડારાના ભોજનમાં મિક્સ કરી દીધું. સંતે શિષ્યોને સમજાવ્યા કે દાન આપનારના ધન ઉપર નહીં, તેની ભાવનાઓ ઉપર ધ્યાન આપવું જોઈએ. જે લોકો પોતાની મહેનત અને પ્રમાણિકતાથી કમાયેલા રૂપિયાનું દાન આપે છે તેની કિંમત ખૂબ જ વધારે હોય છે. તે વૃદ્ધ મહિલાની કમાણી આપણા ભંડારામાં જોડાશે તો ભોજન ભગવાનનો પ્રસાદ બની જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.